ચીખલી અને મુંબઈમાં ઓફિસ ધરાવતા સોલાર એનર્જી કંપની વારી એનર્જીમાં આવકવેરા વિભાગની તપાસનો રેલો સુરતના 2 બિલ્ડર ડેવલપર રાજેન્દ્ર ઉર્ફે રાજુ શાહ અને મિતુલ શાહ અને વલસાડના એક બિલ્ડર બિપિન ડુંગરી સુધી પહોંચ્યો છે. સુરતના 2 બિલ્ડરને ત્યાં સર્ચ કાર્યવાહી દરમિયાન જમીન દલાલ દીપક શર્મા અને અન્ય બ્રોકરના નામો ખુલતા તેઓ નાસ્તા ભાગતા થઈ ગયા છે. આવકવેરા વિભાગના સૂત્રના જણાવ્યા મુજબ ચીખલી, વાપી અને મુંબઈમાં ગઈકાલે સર્ચ ઓપરેશન દરમિયાન ચીખલીમાં જમીન ખરીદી વેચાણના દસ્તાવેજો મળ્યા હતા. એના આધારે સુરતના બિલ્ડર રાજેન્દ્ર, મિતુલ અને વલસાડના બિપિનને ત્યાં મુંબઈ ITની ટીમે મંગળવારે બપોરે સુરતમાં સર્ચ કાર્યવાહી શરૂ કરી હતી. સુરતમાં જમીન અને મોલમાં રોકાણમાં પણ સોલાર એનર્જી કંપનીનું એક્સપોઝર હોવાની આવકવેરા વિભાગને શંકા છે. આખો મામલો સોલાર એનર્જી કંપની સાથેના જમીનના લેણદેણ અને રોકાણને લગતો જણાય છે. સુરતના 2 બિલ્ડરને ત્યાં સર્ચ કાર્યવાહી દરમિયાન જમીન દલાલ દીપક શર્મા અને અન્ય બ્રોકરના નામો ખુલતા તેઓ નાસ્તા ભાગતા થઈ ગયા છે. સુરતના બંને બિલ્ડરો અગાઉ કરોડોની ડુમસની જમીનના એક મામલામાં વિવાદમાં આવી ચૂક્યા છે. વારી એનર્જી સોલાર એનર્જી કંપનીના માલિક હિતેશ દોશી અને કિરીટ દોશીને રાજુ શાહ અને શાહ જમીનનો વેચી હોવાની આવકવેરા વિભાગને શંકા વ્યક્ત કરી છે.